રંગોનો તહેવાર એટલે હોળી અને ધૂળેટીનો પર્વ. હોળીના દિવસે પરંપરાગત holikadahan કરવામાં આવે છે. ત્યારે આજના યુગમાં પર્યાવરણની શુદ્ધિ માટે, વિષાણુ મુક્ત વાતાવરણ બનાવવા માટે SGVP છારોડી gurukul સંસ્થા છેલ્લા 5 વર્ષોથી વૈદિક holikadahan માટે લોકોને પ્રોત્સાહન આપી રહી છે. SGVP છારોડી gurukul દ્વારા છેલ્લા 5 વર્ષોથી લોકોએ શેરીઓમાં, સોસાયટીઓમાં પર્યાવરણનું જતન કરવા અને વૃક્ષો બચાવવા લોકો લાકડાની જગ્યાએ ગીર ગાયોના છાણમાંથી બનાવેલ ગૌ સ્ટીક 7 પ્રકારની ધાન્યમાંથી બનાવવામાં આવે છે. વિવિધ ઔષધિઓ, ગાયનું ઘી તેમજ માટીના ઘડા જેવા વૈદિક ચીજ વસ્તુઓનું વિતરણ કરવામાં આવે છે. આ વર્ષે પણ 70થી વધુ વૈદિક કીટનું સોસાયટીઓમાં વિતરણ કરવામાં આવ્યું છે. વૈદિક કીટ દ્વારા holikadahan સમયે વાતાવરણમાં ઓક્સિજનનું પ્રમાણ વધે છે, વિષાણુઓનો નાશ થાય છે. પર્યાવરણનું જતન કરવા માટે હવે લોકો જાગૃત થયા છે અને લાકડાની જગ્યાએ વૈદિક કીટનો ઉપયોગ કરતા થયા છે. SGVP ગુરુકુળના સ્વામી કનુ ભગત દ્વારા હોળી પર્વની વૈદિક કીટ દ્વારા લોકોને holikadahan કરવા જણાવે છે.
વિદ્યા gurukul દ્વારા, શ્રી સ્વામિનારાયણ gurukul વિશ્વવિદ્યા પ્રતિષ્ઠાન chharodi દ્વારા એ આ કીટ અમે બનાવીએ છીએ. એનો ઉપયોગ ઘણી સંસ્થાઓ કરે છે અને આનાથી શું થાય છે? વાતાવરણ શુદ્ધ થાય છે અને લાકડાનો બચાવ થાય છે. જૂના વખતમાં આ જે હોળી પ્રગટાવી તો ધાર્મિક ક્રિયા છે, એમાં જો આ ધાર્મિક વસ્તુ જો ઉમેરાય ને તો કામ થઈ જાય છે. તો 250 જેટલી કિલો જેટલી ગોમત કાષ્ટ અમે આપીએ છીએ. સાથે સાથે 7 ધાન્ય છે, નાળિયેર છે, પૂળો છે અને આ જો અને ઘી છે, ગાયનું ઘી છે, એને આપવામાં આવે છે. એ ઉમેરવાથી શું થાય છે? વાતાવરણ શુદ્ધ થાય છે, આજુબાજુ મચ્છરનો ઉપદ્રવ ઓછો થાય છે, શુદ્ધિ થાય છે અને બહુ ઉપયોગી થાય છે. એમ સાયન્સની રીતે, વૈજ્ઞાનિક રીતે બહુ જ ઉપયોગી છે. આ 100 ગાયો અમારે પોતાની જ છે. એનું છાણ લઈને એક મશીનમાં નાખવામાં આવે છે અને એમાંથી પસાર થાય એમાંથી આખી ગો કાષ્ટ બનાવી છે અને 4 દિવસ સુધીને સુકાવા દેવાનું હોય છે, ત્યાર પછી ઉપયોગ થઈ શકે છે. એવી લગભગ 60-70 કીટો બનાવી છે અમે અને આજુબાજુના બધા જે વિસ્તારમાં હોય ને એ લોકોને અમે આપીએ છીએ. થાય ને એટલે એ લોકો અમને ફોન આવે, ફોન આવે એટલે લોકોને તમે લઈ જાઓ કે લઈ જાય, પછી અમુક સામાન્ય કિંમત રાખી હોય લઈ લીધે. લાકડાને બદલે આ સ્ટીકનો ઉપયોગ કરે, વાતાવરણ શુદ્ધ થાય છે અને બહુ સારી રીતે હોય છે અને ગાયોની સેવા થઈ છે.
તો બરાબર.
મોટા મોટું ગૌ સારી રીતે ઉપયોગી છે. આજુબાજુ વાતાવરણ શુદ્ધ થાય છે, લાકડાનો બચાવ થાય છે. જૂના વખતમાં લાકડાથી હોળી પ્રગટાવે છે, પણ એના બદલે જો આ રીતે પ્રગટાવવામાં આવે તો વાતાવરણ શુદ્ધ થાય છે ને એ રીતે.
આ વૈદિક હોળીની કીટની અંદર મુખ્ય તો ગૌકાષ્ઠ છે. અમારા ગૌકાષ્ઠ ગુરુકુલની જ ગાયો છે અને તેને ગાયોને સારું પ્રમાણમાં ખવડાવી પીવડાવી એનું જે છાણ અમને મળે એ ગૌનું છાણ લઈને અમે મશીનરીની અંદર આ ગૌકાષ્ઠ બનાવીએ છીએ. એમાં માટી કે મેંદા લકડી કે બીજી કોઈ વસ્તુનો ઉપયોગ નથી, જેનાથી પર્યાવરણને નુકસાન થાય એવી કોઈ વસ્તુ એમાં નાખવામાં નથી આવી. કોઈ પ્રોપર ખાલી ગોબર જ છે. એ ગોબરથી મશીનરીની અંદર ગૌકાષ્ઠ અમે બનાવીએ છીએ. હા, બધી ગીર ગાયો છે આપણે ગુરુકુલની.
બરાબર છે.
7 પ્રકાર, હા, કીટમાં આખી કીટની અંદર 250 કિલો જેવા ગોમય કાષ્ટ આવે, 3 પૂડા આવે, એક માટલું આવે. એ માટલાની અંદર જે પ્રસાદી તરીકે અત્યારે બધા હોળી પછી લેતા હોય એમાં 7 ધાન્ય અમે આપીએ છીએ અને 200 ગ્રામ ઘી આપીએ છીએ ગાયનું. વધારે તો આ ગોમય કાષ્ટ પ્રગટાવવાથી કે સળગાવવાથી ઓક્સિજનમાં માત્રામાં વધારો થાય છે, વાતાવરણમાં ઓક્સિજનની માત્રામાં વધારો થાય છે. છેલ્લા 5 વર્ષથી અમે આ ગોમય કાષ્ટની જે વૈદિક હોળીની કીટ છે એનું વિતરણ કરીએ છીએ અને વર્ષે ને વર્ષે દર વર્ષે અમારે પહેલાં સ્ટાર્ટિંગમાં 30 જેટલી કીટનો ઓર્ડર હતો અને ત્યારબાદ દર વર્ષે ને વર્ષે કીટનો વધારો ને વધારો થતો રહે છે. અને હોળી પ્રગટ્યા પછી આ કાષ્ટ જે છે એના ઓલો લાકડા કે જે તે વસ્તુ નાખીને હોળી જે પ્રગટાવતા હોય એનો પછી વેસ્ટ જાય છે, બધું કચરા પેટીમાં એવી રીતે જાય છે. પણ ત્યારે આ ગોમય કાષ્ટ જે હોય એની પ્રગટ્યા જાય પછી એની રાખ છે એ લઈ ઘરમાં બધા થોડે થોડી પ્રસાદીને લઈ જાય છે અને એ પણ કુંડામાં કે ઘરમાં જે પણ વસ્તુ વાવેલી હોય વૃક્ષો આ તે એની અંદર નાખે તો પણ વૃક્ષની પણ સારી રીતે ઉછેર થાય છે એનો.
રંગોનો તહેવાર એટલે હોળી ધૂળેટીનો પર્વ છે. આ પર્વ દરમિયાન આપણે holikadahan કરતા હોય છે, પણ આજના યુગમાં કહી શકાય કે મોડર્ન યુગમાં પણ વૈદિક હોળીનું ચલણ વધ્યું છે, કારણ કે SGVP સંસ્થા દ્વારા જે રીતે છેલ્લા 5 વર્ષોથી વૈદિક હોળીની કીટ તૈયાર કરવામાં આવે છે, ત્યારે જેમાં જે ગીર ગાયનું જે છાણનામાંથી જે ગૌ કાષ્ઠ બનાવવામાં આવે છે, અલગ અલગ જેમાં 7 પ્રકારના ધાન્ય હોય છે, માટલી હોય છે, ગાયનું ઘી હોય છે, આ પ્રકારની અલગ અલગ જે ગાયનો પૂડો, આવી બધી જે ચીજ વસ્તુઓ છે જે આજના યુગમાં કહી શકાય કે વૈજ્ઞાનિક દ્રષ્ટિએ આપણા શરીર માટે ઉપયોગી છે. તે આપણે જોઈ શકો છો કે હાલમાં SGVP સંસ્થા ખાતે આ કીટ તૈયાર કરાઈ છે. છેલ્લા 5 વર્ષ સુધી આ કાર્ય કરવામાં આવે છે, જે સમાજમાં પર્યાવરણનું જતન થાય તેમજ જે વૈદિક હોળી તરફ લોકો વળે તે માટે આ કીટનું નિર્માણ કરાય છે. આ કીટ માટે ઘણા દિવસો સુધી મહેનત કરવામાં આવતી હોય છે. ગાયના છાણમાંથી પ્યોર બનાવવામાં આવતું હોય છે. તેમજ જે આપ જોઈ શકો છો કે પોળો છે, પછી જે કીટમાં કહી શકાય કે માટલું છે, ગાયનું ઘી છે, આ પ્રકારના 7 પ્રકારના ધાન્ય છે તે કીટમાં આપવામાં આવતા હોય છે. સામાન્ય શુલ્કમાં લોકો આ લેવા માટે હવે કહી શકાય કે જે પહેલાં કરતાં વધુ પ્રમાણમાં લોકો લઈ જતા હોય છે. અને આ જો holikadahan આ કીટ દ્વારા કરવામાં આવે છે તો વૈજ્ઞાનિક દ્રષ્ટિએ પર્યાવરણમાં એક શુદ્ધ વાતાવરણ ઊભું થતું હોય છે, ઓક્સિજનનો પ્રવાહ વધતો હોય છે, તેમજ રોગ છે એ રોગ મુક્ત વાતાવરણ બનતું હોય છે. ત્યારે ખાસ કરીને SGVP સંસ્થા દ્વારા holikadahan માટેની ખાસ કીટ તૈયાર કરાઈ છે. Pravin Jadav, VR live news, Ahmedabad.